ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગોધરામાં એસટી બસ પર હુમલો થતાં મુસાફરોમાં ફેલાયો ભયનો માહોલ. જી હા મિત્રો, પંચમહાલના ગોધરામાં અસામાજિક તત્વો દ્વારા એસટી બસ પર હુમલો કરવામાં આવ્યો હતો, જે હુમલાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. એસટી પર બસ હુમલા કરનાર હુમલાખોરનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. એસટી બસ પર હુમલો થતાં જ બસમાં મુસાફરોએ ભયનો માહોલ સર્જાયો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળ કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, બાઇકને સાઈડમાં ખસેડો કહેતા મામલો વધ્યો. જી હા મિત્રો, પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે સાવ સામાન્ય બાબતે માથા ભારે લોકોએ બસમાં તોડફોડ મચાવી હતી. આ અંગે પોલીસે ફરિયાદ નોંધીને વધુ હાથ તપાસ ધરી છે. એસટી બસ ચાલકે બાઇકને ચાલકને સાઈડમાં બાઇક લેવાનું કહેતા બાઇક ચાલક ઉશ્કેરાયો હતો. ત્યારબાદ બાઇક ચાલક અને તેના સાથીદારો ભેગા મળીને એસટી બસ પર તોડફોડ કરી અને મુસાફરોનો જીવ જોખમમાં મૂક્યો હતો. આ સમગ્ર ઘટના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં પોલીસ દ્વારા હુમલાખોરોની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.